Hello friends, today Teachers Day, fifth September. શિક્ષક એ માત્ર જાણકારીનો ડીઝલ, જીવનના પ્રેરણાનો સ્ત્રોત છે. શિક્ષક એ જે આપણને જ્ઞાન અને સંસ્કાર આપી જીવનમાં સાચી દિશા બતાવે છે. શિક્ષકના માર્ગદર્શન વિના આપનું જીવન અધૂરું છે. શિક્ષક દિવસ એ સમય છે આદર અને આભાર વ્યક્ત કરવાનો. જે રીતે એક દીવો બીજાને પ્રજ્વલિત કરે છે, તે જ રીતે શિક્ષક આપણા જીવનમાં પ્રકાશ ફેલાવે છે. આ શિક્ષક દિવસ પર તમારા શિક્ષકને આભાર કહો. શિક્ષક એ જ કે જે જીવનમાં તમામ મૂલ્યો, જ્ઞાન અને સંસ્કારની સાથે આપણને આગળ વધારવા માટે પ્રેરણા આપે છે. શિક્ષક એ જ કે જે આપણા જીવનના માર્ગદર્શન છે, જેમણે આપણને સ્વપ્ન જોવા અને તે પૂર્ણ કરવા માટેની દિશા બતાવી છે. શિક્ષકનો પ્રેમ અને માર્ગદર્શન વિનાનું જીવન એ દીવા વિનાના દીપક જેવું છે. શિક્ષક દિવસ એ દરેક શિક્ષકને આદર અને સન્માન આપવા માટેનો દિવસ છે. આજે આવી તમામ વ્યક્તિઓને યાદ કરીએ જેમણે આપણા જીવનને આકાર આપ્યો છે. એ જ રીતે વૃક્ષે છાંયો આપે છે, જે રીતે વૃક્ષ છાંયો આપે છે તે જ રીતે શિક્ષક આપણને જ્ઞાનનો આશ્રય આપે છે. આ શિક્ષક દિવસ ઉપર તમારા ગુરુને સલામ. શિક્ષક એ માત્ર પાઠ ભણાવે છે તે જ નથી, તેઓ જીવનમાં પાઠ શીખવે પણ છે. શિક્ષક એ છે જે ખરાબ પરિસ્થિતિઓમાં પણ આપણી અંદરની શક્તિ પર વિશ્વાસ રાખે છે. શિક્ષક આપણને બતાવે છે કે ખોટા રસ્તા ઉપર કઈ રીતે પોતાની યોગ્ય દિશા શોધવી. પ્રત્યેક શિક્ષક આપણું જીવન એટલું પ્રભાવશાળી બનાવે છે કે અમે આગળ વધીને કંઈક વિશેષ કરી શકીએ. તેમનો પ્રેમ અઢળક છે, તેમનું ધ્યાન નિરંતર છે અને તેમનો આધાર અમને દરેક પડકારમાં જીત માટે પ્રેરિત કરે છે. શિક્ષક એ જીવનનો મુખ્ય પાયો છે, જે કોઈપણ ક્ષણે આપણને ધરપકડ માટે હાજર હોય છે. શિક્ષક દિવસ એ જ દિવસ છે જ્યારે આપણે આ તમામ ગુરુઓને તેમની અવિશ્વસનીય યાત્રા માટે આભાર કહીએ છીએ. આ શિક્ષક દિવસ પર તમારા શિક્ષકોને આભાર કહો કે તમને હંમેશા ચૂકવવા મુશ્કેલ છે.